રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે એ આપ બધાનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કાઠિયાવાડી અશ્વના જે છે એ 12 મુખ્ય લક્ષણો વિશે. 12 એવા મુખ્ય મહત્વપૂર્ણ મેન લક્ષણો જે છે એમના વિશે વાત કરવી છે, જેનાથી આપણને ખબર પડે કે આ અશ્વ કાઠિયાવાડી છે. જી હા દોસ્તો, આજે એવા એક મહત્વપૂર્ણ અભિન્ન ટોપિક ઉપર વાત કરવી છે. મહદઅંશે જે છે અત્યારે આ સમયમાં, આજના સમયમાં ઘટનાઓ કેવી ઘટી છે? ઘટનાઓ એવી બની છે કે કાઠિયાવાડી અશ્વની જે પ્રજાતિ છે એ પ્રજાતિ હવે લુપ્ત થવાના આરે છે અથવા લુપ્ત થતી જાય છે. જોકે બ્રીડર સોસાયટી દ્વારા અત્યારે ખૂબ એમાં સારું કામ કરવામાં આવી રહ્યું છે, મહેનત કરવામાં આવી રહી છે અને કાઠિયાવાડી અશ્વને બચાવવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને મહદઅંશે બચાવવામાં સફળતા પણ એમને મળી છે. પણ અત્યારે હાલના તબક્કામાં જે છે એ ભમરી અને રંગને મહત્વ આપવાના કારણે કાઠિયાવાડીનું મહત્વ ઘટ્યું. ત્યાર પછી જે છે એ અત્યારે એક શોખની બાબતથી ફુલેકાના દેખાવો માટે રખાતી અશ્વ પરંપરા શરૂ થઈ નવી, જેના કારણે જે છે આ અશ્વનું મહત્વ ઘટ્યું. જેથી કરીને આજે કાઠિયાવાડી ઘોડાઓ છે એ હવે છે શુદ્ધ કાઠિયાવાડી રહ્યા નથી અને એનું ક્રોસ બ્રીડિંગ જે છે એ મારવાડી સાથે કરાવી દેવામાં આવ્યું છે. જેથી હવે આજે આપણે છે શુદ્ધ કાઠિયાવાડી ઘોડાને ઓળખવું હોય તો ન ઓળખી શકીએ. આપણી સામે અશ્વ આવે એટલે આપણને ખબર ન પડે કે આ શુદ્ધ કાઠિયાવાડી હશે કે નહીં હોય એમ. આપણે એમાં શંકાના દાયરાથી જોઈએ. બને છે એવું કદાચ કોઈ અશ્વનો માલિક હોય ને આપણને એમ કહી દઈએ ને કે આ તો કાઠિયાવાડી છે, તો આપણે હાય પાડવી પડે, કારણ કે આપણને ખબર જ ન હોય કે આ કાઠિયાવાડી છે કે નથી. હા પણ પાડી દેવી પડે. એ એમ કે આ તો એના કુકડે હવારે એમ કરવું પડે, એની જેવી વાત થઈ. કારણ કે એમ કે આ કાઠિયાવાડી છે. અત્યારે નથી ઘણા લોકો કહેતા કે આ તો અમારે બ્રહ્માણી તાજીનનો નોર છે, ઘણા લોકો નથી કહેતા કે આ તો અમારે પીરાણી તાજીનનો નોર છે. હવે આપણે આ જ પાડવી પડે, કારણ કે આપણને એ જ નોલેજ નથી, આપણને એ જ ખબર નથી કે પીરાણી તાજીનનો દેખાવ કેવો હોય, એનો મિજાજ કેવો હોય, એનો શરીરનો બાંધો કેવો હોય, બ્રહ્માણી તાજીનો હોય તો એનો દેખાવ કેવો હોય, એનો બાંધો કેવો હોય શરીરનો. હવે એ નોલેજ જ આજના યુવા જનરેશનમાં અમુક અમુક લોકોમાં નથી, તો એના કારણે જે છે આ પાડ્યા સિવાય કાંઈ એમની પાસે ઓપ્શન નથી રહેતું. એટલે અમે કહીએ છીએ કે અમે જે છે એ અવારનવાર અઠવાડિયામાં 2 થી 3 વાર આવા વિડીયો અપલોડ કરીએ છીએ, જેથી યુવા પેઢીને, અશ્વપ્રેમી યુવા પેઢી જે કાંઈ છે એને નાની સંઘને જાણવા મળે, મારી ઉંમરના યુવાનોને જાણવા મળે. પુસ્તકોના આધારે જે અમે વિશ્લેષણો કરીએ છીએ, અમે વાંચન કરીએ છીએ અને પ્રેક્ટિકલી જે અશ્વોમાં અમે થોડું ઘણું જોઈએ છીએ એના વિશે પછી અમે વિડીયોના મારફતે બધાને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ રીતે જો એમાં લક્ષણો અશ્વમાં હોય તો એ છે શુદ્ધ કાઠિયાવાડી છે. જેમ આજે અમે વાત કરવાના છીએ 12 એવા લક્ષણો 12 મુખ્ય પાછા 12 મુખ્ય લક્ષણો છે જેનાથી આપણને ખબર પડી જાય કે આ કાઠિયાવાડી છે. આ 12 લક્ષણો પૈકીના બે ચાર લક્ષણ ન હોય એટલે સમજી જવાનું કે આ ક્રોસ બ્રીડિંગ વાળું અશ્વ છે, આ છે શુદ્ધ કાઠિયાવાડી નથી. કદાચ અશ્વનો માલિક એમ કે ના છે શુદ્ધ કાઠિયાવાડી છે, તો એ ઠેકીને એને કહી શકાય કે નહીં ભાઈ, આ છે શુદ્ધ કાઠિયાવાડી અશ્વ નથી, આમાં આ પ્રકારના આ પૈકીના 12 લક્ષણો નથી. એટલા માટે આ વિડીયો ખૂબ મહત્વપૂર્ણ છે, આ રસપ્રદ છે વિડીયો થવાનો છે, જોજો અંત સુધી નિહાળવાનું ચૂકતા નહીં. આપે હવે શરૂઆત કરવી છે એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા નવા વિડીયો આવે તો એની નોટિફિકેશન મળે. કાઠિયાવાડી અશ્વ ઓળખવાના 12 મુખ્ય લક્ષણ. હવે એ 12 લક્ષણને પાછા બાબ પણ કહેવાય, 12 બાબ કહેવામાં આવે છે. અને ત્યાર પછી 32 વિશેષ લક્ષણ હોય. કદાચ એવા 12 લક્ષણો ઘોડું બતાવતું પણ હોય, છતાં પાછળના 32 એવા વિશેષ લક્ષણો હોય જેનાથી ખબર પડી જાય. આ 12 લક્ષણોમાં કદાચ આપણને એમ લાગે ને કે ભાઈ આ 12 લક્ષણો તો આ ઘોડામાં છે એટલે આ કાઠિયાવાડી જ હશે, અને તો પછી એમના 32 જે છે એ વિશેષ લક્ષણ પણ પાછા આવે છે. એના વિશે આપણે પાછળના વિડીયોમાં વાત કરી છે. એક વિડીયો એવો છે આપણો, એની લિંક આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, એટલે જેથી કરીને એ તમે જોઈ શકો. પણ મુખ્યત્વે આ 12 લક્ષણો હોય એટલે લગભગ જે છે એ 32 લક્ષણો જોવાની જરૂર નથી પડતી. છતાંય આપણે એનો વિડીયો બનાવેલો છે, ચેનલ પર મૂકેલો છે, જો હોય તો જે છે એમની લિંક પણ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવાનો છું. એટલે આ 12 લક્ષણોની વાત કરીએ, શુદ્ધ કાઠિયાવાડી ઘોડા જે હોય છે, શુદ્ધ કાઠિયાવાડી ઘોડા, એમાં 12 મુખ્ય લક્ષણ અને 32 વિશેષ લક્ષણો હોય છે, જે શુદ્ધ કાઠિયાવાડી કહેવાય. કાઠિયાવાડી નોરની ઘોડીઓની 36 જાતો, ઘોડાની 17 જાતો જે છે ને, એમાં આ શુદ્ધતાની વાત છે, ક્રોસ બ્રીડિંગ વાળા ઘોડાની વાત નથી કરતા આપણે અત્યારે. તો એમાં જે છે એ 12 બાબ છે, તો એમાં ક્યાં ક્યાં બાબ આવે છે? તો એમાં સર્વપ્રથમ જો વાત કરીએ તો 4 બાબ જે છે ને, 4 બાબ એટલે મુખ્ય લક્ષણ, 12 લક્ષણ, એ 4 બાબ જે છે એ લાંબા બાબ તરીકે ઓળખાય છે. હવે એમાં પેલું છે ડોક, ત્યાર પછી બીજા નંબરે છે કેશવાળી અને માણેકલટ, ત્રીજા નંબરે છે ધરુ અને નળો, અને ચોથા નંબરે છે તાની લંબાઈ. ઠીક છે, આ 4 બાબ છે જેનાથી આપણે અંદાજ લગાવી શકીએ. જેમ આપણે બધા જાણીએ છીએ ને કે કાઠિયાવાડી ઘોડા હોય તો એની ગરદન જે છે પહોળી હોય, કેશવાળી માણેકલટ જે છે એ, અને ધરુ નળો, એના વિશે. ત્યાર પછી ટૂંકા બાબ આવે, તો એમાં પણ આપણે વાત કરીએ તો એમાં જે છે 4 આવે. એમાં કાન, પગના ગાળા, પીઠ, મોઢું અને મોકલી. આમાં એમ છે, આના ઉપરથી પણ અંદાજ કાઢી શકવાનો હોય કે કાઠિયાવાડી ઘોડા છે તો એમાં એ કાઠિયાવાડી છે શુદ્ધ છે એમ કેમ ખબર પડે. માની લ્યો દાખલા તરીકે કાન, તો હવે મિક્સ બ્લીડિંગ યા ક્રોસ બ્લીડિંગ જેને આપણે કહીએ ને, એનું ઘોડું એ અશ્વ હોય તો એના કાન કેવા હોય? કાઠિયાવાડીની જેમ એકદમ ટૂંકો કાન ના હોય અને એકબીજાને પરસ્પર સ્પર્શ કરી જાય ને એવું ના હોય. એનો કાન કાં તો મારવાડી જેમ હોય અને કાં તો એ કાન જે છે એ કાઠિયાવાડી જેમ ટૂંકો તો ના જ હોય, માપનો કાન હોય પણ એ કાઠિયાવાડી ન ગણાય. હવે મોઢું પછી ત્યાર પછી મોઢું જોઈએ મોકલી કાઠિયાવાડી ઘોડાની, તો મોકલી જે છે એ કાઠિયાવાડી ઘોડાની સાંકડી હોય, તો જેનાથી અંદાજ કાઢી શકાય કે ભાઈ આ કાઠિયાવાડી છે એમ. એટલે એવી રીતે પછી પગના ગાળામાં ખબર પડી જાય, પીઠ જે છે એ કાઠિયાવાડી અશ્વની એ એના પરથી અંદાજ મળે. ત્યાર પછી પહોળા બાબ, તો એમાં છાતી જે છે એ એક છે, પછી પીઠ એટલે તરંગ, ત્યાર પછી કપાળ, છાછરું અને ડાબલા, આના ઉપરથી ખબર પડી જાય આ જોવો એટલે. હવે આ બધી વિષયો ઉપર પણ પાછો મેં એક વિડીયો બનાવેલો છે, એટલે એ વિડીયો પણ હું એની લિંક નાખીશ આમાં. માની લો જે છાતી છે અશ્વની કાઠિયાવાડી ઘોડાની, તો એ જોઈએ તો કે ભાઈ છાતી પહોળી છે સાંકડી છે, એના પરથી ખબર પડે, પીઠ પરથી ખબર પડે તુરંત. ત્યાર પછી કપાળ કેવું છે તો એના પરથી, છાછરું, ડાબલા ઉપરથી ખબર પડી જાય, મોટા ડાબલા હોય તો એ કાઠિયાવાડીના. પણ ટૂંકમાં મારું કહેવાનો મતલબ એમ છે કે આ વિષયો જે છે ને, આ 12 બાબ જે છે, હવે એમાં આ કેવા કેવા માનો કે ડોક જે છે કાઠિયાવાડીમાં કેવી હોય, મારવાડીમાં કેવી હોય, તાની લંબાઈ, કાન કાઠિયાવાડીને કેવો હોય, મારવાડીને કેવો હોય, પગના ગાળા કાઠિયાવાડીને કેવા હોય, મારવાડીને કેવા હોય, આ બધા વિષયો ઉપર મેં પાછો એક વિડીયો બનાવેલો છે. એટલે આજના વિડીયોમાં એ બધી ચર્ચા હું ન કરી શકું એક સાથે, એ વિડીયોની લિંક નાખી દઈશ. આ એવું લાગે તો એ બંને વિડીયો હમણાં આ વિડીયો પૂર્ણ થાય એટલે કોર્નર ઉપર હું મુકાવી દઉં છું, જેથી કરીને આપણે તમારે એ વિડીયો જોવા હોય તો એ તમને અંદાજ આવી જાય. બંને વિડીયો એક એક આ કોર્નર ઉપર હમણાં જ મુકાવી દઉં છું, જેથી તમને ખબર પડી જાય. જેમ મેં વાત કરીને આ 32 જે વિશેષ લક્ષણો વાળો વિડીયો આ કોર્નર ઉપર મુકાવી દઉં છું. અને આ જે બધા મેં વાત કરી ડોક કેશવાળી એ કાઠિયાવાડીને કેવા હોય એ તમારે જો જાણવું હોય અને મારવાડીને કેવા હોય એ જાણવું હોય તો એ વિડીયો કોર્નર ઉપર મુકાવી દઉં છું, જેથી કરીને તમને પૂર્ણતઃ અંદાજ આવી જાય આખો. એટલે તમે જે છે આ વિડીયો જે જોઈ રહ્યા છો એ અને બાકીના બે વિડીયો જે હું મુકાવી રહ્યો છું એ બે વિડીયો, આ ત્રણ વિડીયો ટોટલ જો જોઈ લેશો તો હું તમને જે છે આશ્વસ્ત કરું છું કે કાઠિયાવાડી ઘોડું આખા ગમે ત્યાં પંથકમાં હશે અને તમે જોશો એટલે તમે કહી દેશો કે આ કાઠિયાવાડી છે. એટલી ઊંડાણપૂર્વક મેં વાત કરી છે. હું મારી જાતને ઘમંડ નથી કરતો, પરંતુ આજે પુસ્તકોમાં આપણા વડીલોએ આ લખ્યું છે ને એના ઉપરથી મને જે છે વાત કરી છે. અને પછી મેં ખુદે તારણો કાઢ્યા છે, મારા જાત અનુભવ, વ્યક્તિગત અનુભવ. પુસ્તકોના વાંચન પહેલા હું અશ્વનો કઈ એવો બધો નિષ્ણાંત વ્યક્તિ નથી, આજે નથી. હું કઈ અશ્વ વિશે એટલું બધું મહાન જાણતો કે જાણકાર પણ નથી, પણ વાંચ્યા કરું છું સતત, એટલે અશ્વોને જોઉં એટલે પછી વાંચ્યા પછી તારણો હું એમાં કાઢતો હોઉં છું, જેથી કરીને મને અંદાજ આવો.
એમાં લાગતા હોય છે. અને આજે ઘણું બધું નોલેજ મારામાં એકઠું થયું છે, જેથી કરીને આ વિડીયો આપણા માટે પણ ખૂબ ઉપયોગી થાય એવી હું આશા રાખું છું. વિડીયોને વધુ વધુ શેર કરો, લોકો સુધી પહોંચે અને લોકોને આ માહિતી મળે. વિડીયો પસંદ પડેલો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો. નવા વિડીયો કેવા આપને જોઈએ છે, જોવા માંગો છો એના વિશેની કોમેન્ટ કરો, જેથી અમે એવા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીએ. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અને આ બંને કોર્નરના વિડીયો જોવાનું ચૂકતા નહીં, જેથી કરીને કાઠિયાવાડીની જે આપણે વાત કરી એના વિશેની માહિતી મળે. મળીશું એક નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.